શહેરના ગ્રીન ચોક ખાતે પાંચ હજાર ચકલી ઘર પાંચ હજાર પાણીના કુંડા તથા બે હજાર ચાણા દાણીનું

ભોગ બનતા હોય છે તે તમામ પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર પૂરી પાડે છે આ સાથે ચકલીઓ માટે પાંચ ચકલી ઘર પાંચ પાણીના કુંડા તથા બે હજાર ચણાદાનીનું નિઃશુલ્ક ધાંગધ્રાના ગ્રીન ચોક ખાતે વિતરણ કરવામાં આવ્યું તેમના સેવાકીય કાર્યને નગરજનોએ વધાવ્યા હતા આજે જણાવતા ખૂબ આનંદ થાય કે ધાંગધ્રા મુકામે ગ્રીન ચોકની અંદર આરએસ ગ્રુપ દવા દ્વારા એક સરસ મજાના પક્ષીઓ માટે પક્ષીઓના માળા પાણીના કુંદા અને ચકલાની ડીશો એટલે કે ચણની જે ડીશો છે એનું વિતરણ કરવામાં આવ્યું મિત્રો જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય કે છેલ્લા સત્તર વર્ષથી આ અરાયસ ગ્રુપના પાંત્રીસ અમારા સેવક મિત્રો છે જેના દ્વારા આ સેવાનું કાર્ય જીવદયાનું કાર્ય કરવામાં આવે છે મિત્રો આ ધાંધ્રાના આજુબાજુના વિસ્તારમાં જે પણ ઘાયલ પક્ષીઓ હોય અમારા આ અરાયસ ગ્રુપને જાણ થાય કે આ જગ્યા ઉપર કોઈ ઘાયલ પક્ષી છે અને ખાલી જાણ કરવામાં આવે તો તાત્કાલિક એ પક્ષીનો કોન્ટેક કરવામાં આવે છે અને એનાથી સારવાર કરી અને પક્ષી પોતાનું ફરી સારું તંદુરસ્ત જીવન જીવી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે એથી વિશેષ દર વર્ષે મિત્રો આપણો આનંદનો તહેવાર એટલે કે ઉત્તરાયણ આપણા માટે આનંદ છે પણ પક્ષી માટે એ મોતની સજા હોય છે તો દર વર્ષ વર્ષે ઉત્તરાયણના બીજા દિવસે પક્ષીઓની શમશાન યાત્રા કાઢવામાં આવે છે જે ધાંગધ્રા છે એની વચ્ચેથી કાઢવામાં આવે છે અને એ નિમિત્તે જે ફંડ ફાળો ભેગો થાય છે એ ભેગો કરી અને આ જે અરાઈસ ગ્રુપ છે આજ ઉનાળાની ઋતુની અંદર પક્ષીઓ માટે ચકલી ઘર પાણીના કુંડા અને ચણ માટેની ડીશનું વિતરણ કરે છે હું મહેશ અરાઈસ ગ્રુપ પક્ષી બચાવ અભિયાન ધાંગરા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવ અભિયાનનું કાર્ય કરી રહી છે અત્યારે કાળજા ગમી પડી રહ્યો છે તો આજરોજ ત્રેવીસ તારીખ બે હજાર પચીસ રવિવારે મિત્રો ચોક ખાતે અઢાઈ દ્વારા પાંચ હજાર કુંડા પાંચ હજાર ચકલીગઢ તેમજ બે હજાર ત્રણની ડિશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આજે આવ્યું આ સેવા કાર્યમાં ધાંગધાના રામબહેલ મંદિરના મહંતશ્રી બાબુ તેમજ નરસિંહ મંદિરના મહંતશ્રી બાબુ તેમજ ગાંગધવા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાહેબ તેમજ ગાંગધવા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા સાહેબ તેમજ પાર્ટીના અન્ય લોકો તેમજ કાંગ્રેધના નામી નામી અનેક સેવાકીય સંસ્થાઓ ગ્રુપો આ લોકોએ આ સેવા કાર્યમાં હાજરી આપી હતી એમના હસ્તે આ વિતરણ કરવામાં આવ્યું તો અમે એ લોકોને એ જ અપીલ કરી છે કે ગરમી ખૂબ પડી રહી છે આપણે પણ તરસ લાગે એમ અબોલ જૂને પણ તરસ લાગે તો તમારા બાલ્કનીમાં છત ઉપર પાણી ભરેલ પૂરું અવશ્ય મૂકો ચકલી ઘર લગાવો જેથી કરીને આપણે આ સુંદર મજાના અબોલ પક્ષીઓને બચાવી શકીએ અમે એક જ વિનંતી કરી છે આવો આપણે સૌ સાથે મળીને આ કાળઝાર ગરમીમાં પક્ષીઓને બચાવીએ આપણો ધર્મ એ જ છે કે અહિંસા પરમ ધર્મ સેવા એ જ આપણો મર્મ છે તો સૌ સાથે મળીને પક્ષીઓ બચાવીએ આભાર ંગધ્રા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત અરાઈસ ગ્રુપ એ ઘાયલ પક્ષીઓની સેવા કરે છે મકરસંક્રાંતિમાં પણ જે પક્ષીઓ ઘાયલ થાય છે એની સેવા કરે છે અને એની સારવાર કરે છે એ સિવાય પણ ત્રણસો ને પાસઠ દિવસ જે કોઈ બી પક્ષીઓ ઘાયલ થાય છે એની પણ સેવા કરવામાં આવે છે અને જે કોઈ જે કોઈ બીને પણ ઘાયલ પક્ષીઓ દેખાય તો એની અરાઈસ ગ્રુપને જાણ કરે જેથી એને તાત્કાલિક સારવાર મળી શકે અને એને નવ નવું જીવનદાન મળી શકે આજ રોજ આજ રોજ અરાઈઝ ગ્રુપ દ્વારા પાંચ હજાર પાણીના કુંડા પાંચ હજાર ચણની ડીશ અને પાંચ હજાર ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું